ગ્રાન્ટેડ કોલેજોમાં ભરતી, અધ્યાપક સહાયક દિવ્યાંગ ડ્રાઇવ અંતર્ગત ભરતી. ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રીની કચેરી દ્વારા ગુજરાતની બિન સરકારી અનુદાનિત કોલેજોમાં સાયન્સ, કોમર્સ, આર્ટ્સ વગેરે વિદ્યાશાખામાં અધ્યાપક સહાયક માટેની ભરતી દિવ્યાંગ ડ્રાઇવ અંતર્ગત બહાર પાડવામાં આવી છે. આમાં કુલ બસો સોળ જગ્યાઓ છે. કેન્દ્રીયકૃત ભરતી પ્રક્રિયા દ્વારા સમગ્ર પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. વિગતવાર સમજવા સંપૂર્ણ વિડીયો જુઓ. જરૂર હોય તેમને આ વિડીયોની લિંક શેર કરી શકો છો. ગુજરાતની ઉચ્ચ શિક્ષણ કમિશનરશ્રીની કચેરી ગાંધીનગર દ્વારા રાજ્યની બિન સરકારી અનુદાનિત કોલેજોમાં અધ્યાપક સહાયકની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જેમાં દિવ્યાંગ ડ્રાઇવ અંતર્ગત કેન્દ્રીયકૃત ભરતી પ્રક્રિયા જાહેર કરવામાં આવી છે. આ રીતે જાહેરાત બહાર પાડવામાં આવી છે. તારીખ વીસ છ બે હજાર પચીસના રોજ આ સૂચના જાહેર કરવામાં આવી છે. આ ભરતી છે તે દિવ્યાંગ માટેની ખાસ ભરતી છે. કુલ બસો સોળ જગ્યાઓ છે. આમાં કઈ કઈ વિદ્યા શાખાઓનો સમાવેશ થાય છે? તો આમાં arts, commerce, science, home science, કાયદો, રૂરલ સ્ટડીઝ, જર્નાલિઝમ, એજ્યુકેશન આ વિદ્યાશાખાઓનો સમાવેશ થાય છે. આમાં અરજી માટેની પ્રોસેસ શું હોય છે? તો આમાં ઓનલાઈન અરજી કરવાની રહે છે. અરજી કરવા માટે આ વેબસાઇટ છે, તેના પર અરજી કરવાની રહેશે. સમગ્ર પ્રોસેસ ફ્લો ચાર્ટ સમજીએ તો સૌપ્રથમ ઉમેદવારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ મેરિટ જનરેટ થશે, ઓટો મેરિટ જનરેટ. ત્યારબાદ વેરિફિકેશન રહેશે. ત્યારબાદ વેરીફાઈડ મેરિટ ડિક્લેરેશન રહેશે. તેના પછી કંઈ પ્રશ્નો હોય તો પ્રશ્નો નિરાકરણ માટે ગ્રીવન્સ રિડ્રેસલ રહેશે. Merit declaration, cut off marks, criteria. ત્યાર પછી મોક રાઉન્ડ રહેશે. મોક રાઉન્ડ વૈકલ્પિક છે, સ્વૈચ્છિક છે. ત્યારબાદ મોક રાઉન્ડ તેનું મેરિટ લિસ્ટ બહાર પડશે, કેટેગરી વાઇઝ, વિષય વાઇઝ, કોલેજ વાઇઝ. ત્યારબાદ ફાઇનલ રાઉન્ડ રહેશે. ફાઇનલ મેરિટ જાહેર થશે કેટેગરી વાઇઝ.
ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવશે, ઇન્ટરવ્યૂ શિડ્યુલ જાહેર કરવામાં આવશે, ઇન્ટરવ્યૂ યોજવામાં આવશે અને તેના આધારે પસંદગી યાદી તૈયાર થશે અને ઉમેદવારને નિમણૂક ઓર્ડર આપવામાં આવશે. અરજી માટેની તારીખ ચોવીસ છ બે હજાર પચીસથી શરૂ થશે અને આઠ સાત બે હજાર પચીસના રોજ પૂર્ણ થશે. લાયકાત ધોરણ તો આમાં યુજીસી બે હજાર અઢાર, એનસીટીઈ બે હજાર ચોવીસ, ત્યારબાદના સરકારના સુધારાઓ અને લાયકાતના ધોરણો લાગુ પડશે. ઉમેદવાર નેટ પરીક્ષા ક્વોલિફાય હોવો જોઈએ અથવા જીસેટ પરીક્ષા ક્વોલિફાય હોવો જોઈએ અથવા પીએચડી પૂર્ણ કરેલું હોવું જોઈએ. આ ત્રણમાંથી કોઈ એક લાયકાત જરૂરી હોય છે. વારંવાર પૂછાતા પ્રશ્નો અને જવાબ. અરજી કેવી રીતે કરી શકાય છે? તો આ વેબસાઇટ છે તેના પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. શું ઓફલાઈન અરજી કરી શકાય છે? ના, આમાં ઓફલાઈન અરજી કરવાની નથી, ઓનલાઈન અરજી કરવાની છે. અરજી માટે છેલ્લી તારીખ જાહેરાતમાં આપવામાં આવશે. લાયકાત અંગેની વિગતવાર સૂચના તે પણ જાહેરાતમાં આપવામાં આવશે. મુશ્કેલી માટે આમાં હેલ્પલાઇન નંબર આપવામાં આવેલા છે, તો આ નંબર પર કોન્ટેક કરી શકાય છે. ઓનલાઈન અરજીમાં સુધારા વધારા છેલ્લી તારીખ સુધીમાં સુધારા કરી શકાય છે. ફી પેમેન્ટ કરી દીધા બાદ કોઈ સુધારા થઈ શકશે નહીં. ઓનલાઈન અરજીમાં જરૂરી વિગત ઉમેરવાની હોય તો છેલ્લી તારીખ સુધીમાં ઉમેરી શકાય છે. ફી પેમેન્ટ કર્યા બાદ કોઈ વિગત ઉમેરી શકાશે નહીં. ઉમેદવાર એમફિલ અને પીએચડી બંને હોય તો મહત્તમ પચીસ ગુણ મળવાપાત્ર રહેશે. નેટ અને સેટ બંને હોય તો વધુમાં વધુ આઠ ગુણ મળવાપાત્ર છે. નેટ વિથ જેઆરએફ હોય તો દસ ગુણ મળવાપાત્ર છે. ગુજરાત સિવાય અન્ય રાજ્યમાંથી સેટ પરીક્ષા હોય તો તે માન્ય રહેશે નહીં.
અવોર્ડના માર્ક્સ, જેમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના એવોર્ડ્સ ધ્યાને લેવામાં આવશે. પ્રાથમિક, હાઈસ્કૂલ તેમાં જે શિક્ષણનો અનુભવ હોય તો તે આમાં ધ્યાને લેવામાં આવશે નહીં. ઉપલી મહત્તમ વયમર્યાદા બાસઠ વર્ષ રહેશે. કેટેગરીના ઉમેદવારોએ બિન અનામત જગ્યા માટે અલગથી અરજી કરવાની રહેતી નથી. નેટ, જીસેટ અને પીએચડી બંને ફરજિયાત નથી. નેટ અથવા જીસેટ અથવા પીએચડી કોઈ એક લાયકાત જરૂરી છે. બીએડ કોલેજો માટે એમએડ તેમજ પોસ્ટ ગ્રેજ્યુએટ આ બંનેમાં ન્યૂનતમ પંચાવન ટકા જરૂરી રહેશે. કેટેગરીનો લાભ માત્ર ગુજરાત સરકાર માન્ય પ્રમાણપત્ર હોય તેને જ મળશે. એક કરતાં વધુ વિષય માટે લાયકાત ધરાવતા ઉમેદવાર એક કરતાં વધુ અરજી કરી શકે છે. ઓનલાઈન ફી ભર્યા બાદ ફી પરત મળવાપાત્ર નથી. ઉમેદવાર પોતાનું મેરિટ લિસ્ટ, ક્લેમ મેરિટ જાણી શકે છે. ઓનલાઈન અરજી ફાઇનલ સબમિટ કર્યા બાદ મેરિટ જનરેટ થાય છે. તેમાં ભૂલ હોય તો પછીથી ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને ગ્રીવન્સ પ્રક્રિયામાં રજૂઆત કરવાની તક મળશે. ઓનલાઈન અરજીપત્રકમાં જરૂરી ફોર્મેટમાં જણાવ્યા મુજબ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. ઉમેદવારે પોતાના જ ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર આમાં એન્ટર કરવાના રહેશે. મોક રાઉન્ડમાં ભાગ લેવો ફરજિયાત નથી, ઈચ્છનીય છે, વૈકલ્પિક છે. જોકે ફાઇનલ રાઉન્ડમાં ભાગ લેવો ફરજિયાત છે. કોલેજની પસંદગી આપવી ફરજિયાત છે. આના માટેના હેલ્પલાઇન નંબર. આ વીડિયો દ્વારા અધ્યાપક સહાયક ભરતી વિશેની ઉપયોગી જાણકારી પ્રાપ્ત થઈ હશે. આવી વધુ જાણકારી માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.